શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ડિસેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાનનું નામ. ભગવાનનું નામ લેવાથી ભગવાન સાથે સંબંધ જોડાવાની શરૂઆત થાય છે. શરૂઆતથી ભક્તે લીધેલું નામ ભગવાનને ખેંચી લાવનારું છે. ભક્ત અને ભગવાનનો સંબંધ પૂરો થયો એટલે કે નામમાં સ્વયંને ઓગાળી નાખવાથી ભક્ત બ્રહ્મ સ્વરૂપ થાય છે. બંને અભિન્ન બને છે. બ્રહ્મ એટલે પરમેશ્વરનું નામ અનાદિ છે. ભગવાનના નામમાં જ વિશ્વનું મૂળ અને અંત છે. એટલે કે ભગવાનનું નામ ભગવાનને વ્યાપીને કાયમ જ રહે છે. સાચા ભક્તને આધ્યાત્મિક અનુભૂતિઓ થાય તો પણ તેણે નિરંતર નામસ્મરણ ચાલુ જ રાખવું જોઈએ. આપણે ભગવાનના નામસ્મરણરૂપી વાહનમાં અત્યંત વિશ્વાસથી બેઠા પછી આ નામરૂપી દિવ્ય સાધન આપણને ગંતવ્ય સ્થાને અચૂક પહોંચાડે છે તે શંકારહિત વાત છે. અંતે મુક્તિ મહાપદસાર. આ વિચારો ડિસેમ્બર મહિનાના એકત્રીસ પ્રવચનોમાં સમજાવેલ છે. આજે તેર ડિસેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનની સેવા શુદ્ધ ભાવનાથી જ થઈ શકે છે. દેહ બોલ્યા કે હૃદય અને ઇતર અવયવો એ એના ભાગો છે. હવે સમજો કે દેહના ઇતર સર્વ અવયવ સાબુત છે, પણ હૃદય એક બંધ પડી ગયું છે તો સર્વ ઇન્દ્રિયો સાબુત હોવા છતાં પણ તેનો ઉપયોગ નથી. એથી ઉલટું હૃદય ચાલુ હોય અને બીજા અવયવો કામ કરવા માટે સમર્થ નહીં રહે તો ઉપચાર કરવાથી ફરી પૂર્વવત વ્યવહાર ચાલુ થવાનો સંભવ રહે છે. વધુ તો શું, પણ કોઈ એક અવયવ કાઢી નાખવો પડ્યો તો એ હૃદય સાબુત હોય તો કામ ચાલે છે, પણ જો હૃદય જ બંધ પડી ગયું તો પછી બધું જ ખતમ થઈ ગયું. નામ એ હૃદય જેવું છે, બીજા સાધનો એ બાકીના અવયવો જેવા છે. એટલે નામ નહીં હોય તો ઇતર સાધનો ફળદાયી થનાર નથી. હવે આ જન્મ માટે આટલું પૂરતું. એ ન્યાય ફક્ત ભગવાનના સ્મરણને તમે લાગુ પાડો છો, પણ પૈસા મેળવવામાં કે વિષય ભોગવવામાં માત્ર તે લાગુ પડતા નથી. એનું કારણ ભગવાનનું સ્મરણ નહીં કરીએ તો ચાલે એવું તમને લાગે છે. સંસારમાં જેને પ્રીતિ કહીએ છીએ તે ભગવાનમાં લાગે કે ભક્તિ બની જાય છે. સંસારમાંનો લોભ ભગવાનનો પ્રેમ બની જાય છે. આવી રીતે આપણા વિકારોને ભગવાન તરફ વાળી શકાય છે. એક પ્રવાસી હતો, તેને ગાડીમાં સારી જગ્યા મળી ગઈ એટલે પોતાના સ્ટેશને ન ઉતરતા ગાડી જ્યાં સુધી જતી હતી ત્યાં સુધી તે ગયો અને તે જ ગાડીથી પોતાને ગામ પાછો ફર્યો. એવી જ રીતનો આપણો જન્મ મરણનો પ્રવાસ ચાલેલો છે. એ પ્રવાસીની જેમ તમે પણ પાછા નહીં આવશો. પ્રવાસમાં કેળા, સંતરા વગેરે ફળો લો, એટલે કે અહીં ઘરબાર માંડો, પણ તમારું સ્ટેશન ભૂલી જતા નહીં. ભગવાન એ આપણું સ્ટેશન છે. આ બાજુ શાસ્ત્રીઓ અને પંડિતો પણ બધા ભગવાનની વિરુદ્ધ બોલવા લાગ્યા છે. એટલે આપણે પહેલાં આપણી સાધના નક્કી કરી દઈએ અને પછી પોથી પુરાણ સાંભળીએ. ઘણા લોકો પોથી સાંભળવા જાય છે, તે લોકોમાં સારા કહેવડાવવા માટે કે સમય પસાર નહીં થતો હોય એટલે કે પછી બીજો કોઈ કામ ધંધો નહીં હોય એટલે જાય છે. એમ કરવું બરાબર નથી. પોથી પુરાણમાં દોષ નથી, પણ કથા કરનાર પોતાનું થોડું ઘણું ઘાલીને કહે છે તે બાધક ઠરે છે.
કર્તવ્યનું ભાન અને ભગવાનનું અખંડ અનુસંધાન એ જ સર્વ ગ્રંથોનો સાર છે. આપણે જેમ કરીએ છીએ તે પ્રમાણે બોલી શકીએ તે માટે આપણે આપણું બોલવાનું કમી કરવું જોઈએ. બોલવાનું કમી કરવા માટે મનને કશે રોકાયેલું રાખવાની જરૂર રહે છે. ભગવાનની સેવા શુદ્ધ ભાવનાથી જ થઈ શકે છે. એ ભાવનાનું મૂળ પ્રત્યેકના હૃદયમાં હોય છે. એ શુદ્ધ ભાવના જ આપણને તારે છે. મંદિર અને સમાધિ તારતા નથી. દેહના સહવાસથી જેમ દેહની સાથે એકરૂપતા થઈ તેમ ભગવાનનું વિસ્મરણ ન પડવા દેતા તેમનું સ્મરણ એક સરખું રાખીએ તો તેમની સાથે એકરૂપતા કેમ નહીં થાય? પરમાર્થ ગમે એટલો કઠિન હોય તો એ નામથી તે સુસાધ્ય બની જ જાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.